પદયાત્રા કરીને આવતા લાખો લોકોને શુદ્ધ પાણી, પીવાનું પાણી મળી રહે અને પાણીની કોઈ તકલીફ ન પડે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીદાર વ્યવસ્થા કરવામાં આવી છે. લાખોની સંખ્યામાં આવતા યાત્રિકોની જરૂરિયાતને પહોંચી વળવા અંબાજીમાં રોજનું અઠ્યાવીસ લાખ મીટર પાણી પુરવઠો અવિરત પૂરો પાડવામાં આવે છે. મેળામાં આવતા પદયાત્રિકો અને સેવા કેમ્પ સહિત મેળાની વ્યવસ્થામાં રોકાયેલા સ્ટાફને પીવાના પાણી સહિત વપરાશના પાણીની પૂરતી સુવિધા મળે એ માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર મિહિર પટેલે જુદી જુદી સમિતિઓ સહિત પાણીનો પુરવઠો સતત જળવાઈ રહે તે માટે કાર્યપાલક ઇજનેર અજય નગરિયાના અધ્યક્ષસ્થાને પાણી પુરવઠા સમિતિની રચના કરી હતી. તેમના નેતૃત્વમાં પાણી પુરવઠા વિભાગના સ્ટાફ દ્વારા અંબાજીના તમામ વિસ્તારોમાં અવિરત પાણી પુરવઠો પૂરો પડાય છે. અંબાજી આવતા રસ્તાઓમાં ઠેર ઠેર પીવાના પાણીની વ્યાપક સુવિધાઓ જોઈને યાત્રિકો આ વ્યવસ્થાના વખાણ કરી રહ્યા છે.
નગરિયા, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા, પાલનપુર. જય અંબે. તાર ભાદરવી મહામેળો બે હજાર પચીસ તારીખ એક સાત એક નવ પચીસથી સાત નવ પચીસ સુધી જે આયોજન કરેલ છે વહીવટી તંત્ર દ્વારા, એની અંદર પાણી પુરવઠા વિભાગ દ્વારા કુલ સત્તર ટાંકીઓ આપણા જે પેગોડા યાત્રાધામ વિકાસવાળાએ બનાવેલા છે, એમાં રિફિલિંગ વત્તા પાંત્રીસ પાર્કિંગો જે બનાવેલા છે, એમાંથી દાંતા રૂટ ઉપર પચીસ અને બીજા અડાદ રૂટ ઉપરના તથા ગબ્બર રૂટ ઉપર ચાર પાણીની ટાંકીઓ અને બસો બ્યાસી પોઈન્ટ પોલીસ રાવટીઓના તમામને પીવાનું શુદ્ધ પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પૂરું પાડવામાં આવે છે. વધુમાં દર આ બધાનું મેનેજમેન્ટ કરવા માટે ટોટલ અમારી પાંચ ટીમો છે મોનિટરિંગ માટે. એ સતત ક્લોરિનેશન વત્તા દરેક ટાંકીઓ ખાલી થાય એ પહેલાં ભરાઈ જાય એ માટેની વ્યવસ્થા કરે છે. વત્તા અંબાજીમાં પ્રોપર ટોટલ અઠ્યાવીસ લાખ લીટર પાણી પાણી પાઇપલાઇન દ્વારા આપવામાં આવે છે. એમાંથી અઢાર લાખ લીટર ધરોઈ ડેમ દ્વારા તથા બીજું દસ લાખ લીટર લોકલ સોર્સ દ્વારા આપવામાં આવે છે. ક્લોરિનેશન સતત કરવામાં આવે છે. અમારી પાંચ ટીમો દ્વારા ક્લોરીનની ચકાસણી કરવામાં આવે છે અને એ રીતે પીવાનું શુદ્ધ પાણી.